હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો 12:30 જેવું થાય છે. 12:30 નથી થયા, દસેક મિનિટ બાકી છે. અને અત્યારે હવે આપણે બપોરનું ટિફિન બની ગયું છે અને આજે આપણે ટિફિનમાં ઘણી બધી વેરાયટી બનાવેલી છે. અહીંયા સેવ ટમેટાનું શાક છે, સરસ મજાની વેજીટેબલવાળી દૂધી ખીચડી છે અને જનરલ રોજ હોય આપણે કાઠિયાવાડી સરસ મજાની દાળ અને આમાં છે ગુવાર બટેકાનું શાક છે, આમાં ભાત પણ છે અને આમાં છે સલાડ અને અહીંયા રોટલી બનાવેલી છે. અને આપણું ટિફિન ભરવા માટે ડબરા રખાઈ ગયા છે. અને આજે ભાભી ને સરિતા જાય છે તો એમનો આજે છેલ્લો વીડિયો છે, બરોબર? તો એ તમને હું આગળ વિડીયોમાં બતાવીશ કે એ લોકો ક્યાં જાય છે, શું કામ જાય છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફ્રેન્ડ, તો હવે અત્યારે આપણે 5:45 થઈ ગયા છે. બપોર પછી તો આપણે કોઈ વીડિયો બનાવ્યો નથી, કેમ કે હું ગઈ હતી મારી સાસુને લઈને કારખાનું બતાવવા માટે, રાજુ જ્યાં કામ કરે છે ત્યાં. ને આજે ભાભી ને સરિતાનો છેલ્લો દિવસ છે રસોડામાં, તો હું એમના પાસે કામ કરાવી રહી છું. ભાભી, આમ જુઓ તો સરિતા અહીંયા ટોપી પહેરીને વાસણ ગોઠવી રહી છે જોરો શોરથી.
Hi guys.
હા, આજે બોલી હાય ગાઈસ, બરાબર? તો ભાભીને મેં કીધું કે આજનો દી બનાવી દો ને મને વઘારેલા ભાત. ભાભી તો આળસ કરી ગયા હતા, મારે નથી બનાવવા એમ કરીને. અને મારે બનાવવાનું છે ઢોકળીનું શાક, બરાબર? કાઠિયાવાડી ઢોકળીનું શાક. ને અમારા રસોડાની હાલત તમે જુઓ, બધું ઉથલ પાથલ કરી રાખ્યું છે. આમ જુઓ, એક આમ પડ્યું, એક આમ પડ્યું ને. હા, તો બહાર મોટર ચાલુ છે, તો આપણે પહેલા બંધ કરી દઈએ મોટરને. ફાઇનલી હવે આપણે મોટર બંધ કરી દીધી છે, ફરીથી પાછા રસોડામાં આવી ગયા છે. તો આજે તમને આ બે છોકરીઓ જોવા મળશે, ભાભી ને સરિતા. કાલથી તમને હા, કાલથી તમને કોઈ એક મહિના સુધી જોવા નહીં મળે, કેમ કે એક મહિનાની એ લોકોએ રજા લઈ લીધી છે.
જોવા મળે.
વિચાર કરો, એમને એકને ફરવાનું હોય, આપણે માણા નથી. એક મહિનાની રજા, વિચાર કરો, એક મહિનાની રજા, એક મહિનાની રજા લેવાય? મૂડ આઉટ કરી નાખ્યું. કેટલા દિવસની રજા?
એક મહિના.
જો, આના જીભડો આજે ઉપડ્યો, જુઓ, શું બોલે, એક મહિના.
ઘરે જવાની છે તો એટલે.
હા, લે, ઘરે જવાની ખુશીમાં બોલ્યા, એક મહિનાની રજા દ્યો. જોયું? આવી છોકરીઓ અમારી અહીંયા. મને એકલા મૂકીને એક મહિનો જાવું છે એમને.
એને કીધું, હાલો મારા.
અમે એક મહિનો રોકાઈને આવશું.
હવે ઈ તો હું લગ્નમાં ગઈ હતી ભાઈ હવે.
અમે લગ્નમાં જઈએ.
હા, તો લગ્નમાં 5 દી રોકાઈને આવી જાવ વળી લે.
પછી અમારે હોળી ને દિવાળી વાળીને જવાનું.
હોળી એ દિવાળી એ બધી કરીને જ આવવાનું હોય, એવું જરૂરી હોય કાંઈ? હોળી ને દિવાળી કરીને આવવાનું હોય ને આ તો કામ ને કાજ વગરની જાય.
હાલે આપણે.
હાલે હાલે આપણે તો લે. કેમ બોલે? અરે આપણે તો આમ તો ચાલો, ચલતા રહેગા જમાના, બરોબર?
આગે આગે ચલતે રહેંગે જમાને કે સાથ.
બરોબર. આ દુનિયામાં કોઈની અપેક્ષા રખાય નહીં, ક્યારે કોણ કોણ ક્યારે સાથ છોડીને વયું જાય, બરોબર? સાચી વાત ને? કોમેન્ટમાં લખજો, બરાબર? કોણ ક્યારે સાથ છોડીને વયું જાય એનું કોઈ ગેરંટી નથી. આ તમે નમૂનો તો જોઈ લીધો, બરોબર ને? અચાનક આપણે મૂકીને ગામડે વયા જાય. તો આપણે તો કાલે એકલા હતા, આજે એકલા. જોઈએ પાછા ક્યારે આવે, આવશે તો વિડીયોમાં તો હું લઈશ, બરોબર?
એને કીધું હાલો ગામડે મળવા આવજો તમે.
ના ના હો ભાઈ, અમે ગામડે નથી આવતા હો, તમે તમારે જાઓ.
ગામડાનું મસ્તનું.
હા, મસ્તનું. જો આ ધોરી હે, કાયડી થઈ પાછી ન આવે ને તો જોજો તમે. આ કેવી ધોરી દેખાય છે બતાવી દઉં તમને આજે કેમેરામાં. આમાંય
આવું.
આમાંય આ મામી અને એની શકલ તમે આજે જોઈ લ્યો.
હા, વળી પાછા ફરીને આવશું ને તો જોજો.
હા, તમે જોજો હો. આ ધોરી હે ને તે મારા કરતા એ કાળી થઈ જાય. બરાબર? આ તો રિયલ હે તો કહીએ ને ભાઈ, આપણે કે એવા ધોરા હે એના જેવા એનું નામ એમે ભૂરી હે, આપણે જેવા ભૂરા હે નથી. તો ચાલો ફટાફટ ઢોકળી બનાવી દઈએ. જો ભાભી તૈયારી કરે હે ફટાફટ. બેને પગાર મળી ગયો ને તો ખુશી થઈ ગઈ. મને તો 2 દી પહેલા કહી દીધું હતું કે પગાર લાવો પગાર, મહિનો પૂરો નથી થયો ને પગાર જોવે હે.
ઉપાડ કરી લીધો.
ઉપાડ કરી લીધો. આમ તો વિચાર કરો, મને મહિનો પૂરો નથી થવા દેતા આ બે જણી.
મારે 10 રૂપિયા નથી મળતો વાપરવાનો એમ કે.
તો હાલો, એ તો ચાલ્યા રાખે, કામ કરતા હોય, ઘરે જાય તો પૈસા તો દેવા પડે ને આપણે, બરોબર ને? સાચી વાત ને?
મારે છૂટકો નથી હોતો.
એટલે આપણે ઉપાડ દઈ, કેમ કે મહિનો પૂરો થાય ને તો 5 તારીખે પગાર આવે મારે, તો અહીંયા દેવાના થાય. પણ આજે 29 તારીખ થઈ ગઈ તો જવું છે એટલે આપણે ઉપાડ લઈ. છોકરીને પગાર ચૂકવી દીધો એટલે મોજમાં હે. બાકી હવે તો હમણાં જુઓ 8 વાગ્યાની બસ હે ને, તો હમણાં ફટાફટ એવી ફટાફટ રસોઈ થાય ને, અને રોજ તો બિચારા ટિફિન વાળા બેઠા રહીએ, આ કેદી દે કેદી જાય.
આજે અમારે 8 વાગે નીકળવાનું છે તો ઉતાવળ કરીએ.
અરે હમણાં 7 વાગે તમારે જોવા જવું ટિફિન થઈ જાય ને એટલે મુકાઈ જાય. આમ જુઓ તમે કેવી ફટાફટ કામ કરે છે.
અમારો મેનેજર છે તે.
જો તો ચાલો, આપણે ફટાફટ હેલ્પ કરાવે ને જવું છે એમને, તો મળીએ થોડીક વારમાં હો. ચાલો, તો હવે અત્યારે આપણે ડુંગળી બનાવી દીધી છે, વઘાર કરવાનો બાકી છે. પણ આ છોકરી એવી છે ને, ઘરે જવાના હરખમાં લોટ પૂરો થઈ ગયો એ મને એને કીધું નહીં. ને લોટ બાંધવા બેઠી ને તો એ મને એમ કે, "હે, લોટ પૂરો થઈ ગયો." બોલો, અત્યારે એ 6:30 વાગે કહેવાય? હવે ઘઉં ઉપરથી નીચે ઉતારો, ઘંટીમાં મૂકવા જાઓ, તો મારો અડધો કલાક, પોણો કલાક બગડી જાય ને. આવી છોકરી બોલો, ઘરે જવાનો કેવો હરખ બાપા. ચાલો, ઘઉં ઉતારવા જઈએ, એ તો જાહે, આપણે તો રસોડું ચાલુ રાખવું પડે ને, બરોબર ને? ચલો, તો હું ને ભાભી જઈએ. ભાભી મને અહીંયા માથે ચડાવી દેશે, પછી હું માથે લઈ ને ઘઉં આવીશ. તો ચાલો, આપણે બીજા ઘઉં નીચે ઉતારી દીધા છે અને આ એક બાચકું એને માથે ચડાવી અને લઈ લઈશું, બરોબર, નીચે. તો ચાલો, માથે ચડાવી દીધું પોટલું ને હવે આપણે જઈએ દાણા મૂકવા. જો એકાદ દાદર નીચે વયા ગયા ને તો સહી બી નો રહીએ. ચાલો, હજુ નીચે ઉતારવાનું છે. તો અત્યારે ભાઈ ને ભાભી ને બધા જાય છે ગામડે. નમો, તું હો જા?
નહીં.
નહીં.
હું ને મારી ભેગી લઈ જવાની છે. આ ધરેલો આવ.
ભાભી.
હવે ભાઈગા.
આ ભાઈ ગા.
ચાલો, આવજે આવજે બને.
તું વળી ખીચડી નથી જા.
ભૈરી ભૈરી, ડબ્બામાં ભૈરી, આ બાજુ ક્યાંક ભૈરી, આ લોકોએ નાખ્યું તો હે.
ઉપડી જાઓ, તમે ઉપડી જાઓ.
હાલો, આવજો બીજું શું?
હા, અજયભાઈ બી જાય છે.
ના, હું પપ્પા પપ્પા નથી, હું અજય અંકલ આવે તો આવજો. એ આ ડોલ રહી ગઈ.
ડોલમાં પાપડ ભર્યા. તો મુનાભાઈ રિક્ષાવાળા લેવા આવ્યા છે.
એવું કર્યું.
બી ગઈ તો અહીંયાથી બૂટ પડ્યો, બી ગઈ. તો આ લોકો જઈએ હવે, રિક્ષામાં બેસી જશે. અજયભાઈ બી ટિફિન લેવા આવ્યા હતા, એ હો જાય હવે. તો એ તમને બધાને બાઈ કહે હે. તો આ ભાભી એ ડોલમાં પાપડ ભર્યા હે, ઘરે જઈને બનાવવું ન પડે એમ કરીને, બરોબર? હા, ચાલ, જય સ્વામિનારાયણ. હા, મળ્યા પાછા 5-6 તારીખે. જાઓ. આવજો, જાઓ.